Shrimati Shantaben Haribhai Gajera charitable trust સંચાલિત ગજેરા વિદ્યાભવનમાં હું આપનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 4, વિષય ગુજરાતી, પાઠ 2, તેને તે ઉગશે. ઉગશે એટલે ઉગવું એવા અર્થમાં આપણે સમજીએ છીએ, જેમ કે સૂર્યનું ઉગવું, જમીન પર પાકનું ઉગવું વગેરે. પણ અહીં ઉગશે એટલે એક કુકડીના માથે કલગી ઉગશે તે અર્થમાં લેવામાં આવ્યું છે. હવે પાઠની શરૂઆત કરીએ તેની પહેલાં એક સરસ મજાનું ગીત આપવામાં આવ્યું છે, તો તે ગીતને આપણે સમજીએ. ચાલ આપણે ફરવા જઈએ, નદી પહાડને મળવા જઈએ, ચાલ આપણે ફરવા જઈએ. અહીં કુદરતના ખોળે ફરવા જવાની વાત કરવામાં આવી છે. આ દોડભાગ ભરી જિંદગીથી માણસ કંટાળી જાય છે અને થોડીક રાહત મેળવવા એને કુદરતના ખોળે ફરવા જવાનું મન થાય છે. ઝાડ પહાડને મળવા જઈએ એટલે કે ઝાડ અને પહાડ એ કુદરતી વસ્તુ છે અને ઊંચા ઊંચા પહાડને જોઈ અને માણસને શાંતિ લાગે છે. હરણા સાથે હળવા જઈએ, ઝરણા પાસે દોડી જઈએ, ફૂલડા સાથે રમવા જઈએ. હવે જંગલમાં સરસ મજાના હરણાઓ એનો ચારો ચરતા હોય ત્યારે આપણને એને જોવાની ખૂબ મજા આવે છે. કુદરતી ઝરણું કે જે ઉપરથી પડે છે અને નીચે એક કુદરતી તળાવ ઉત્પન્ન કરે છે અને તળાવના કાંઠે મનુષ્યને બેસવું ખૂબ જ ગમે છે. કુદરતમાં વિદ્યાર્થી મિત્રો રંગબેરંગી ફૂલો હોય છે, તેને જોઈ અને આપણનો હરખ નથી સમાતો. ચાલ આપણે ફરવા જઈએ, આંબા ડાળે ઝૂલવા જઈએ, નદી કિનારે ભમવા જઈએ, હામ ભરીને તરવા જઈએ. હવે આંબા ડાળે ઝૂલો બાંધી અને હિચકવાની વાત કરવામાં આવી છે અને નદીનો સુંદર કિનારો હોય ત્યાં ફરવા જવાની વાત કરવામાં આવી છે. હામ ભરીને તરવા જઈએ. હામ, હામ એટલે હિંમત. તરવા માટે હિંમત જોઈએ, એમ જ પાણીમાં તરાય નહીં, તો હામ ભરીને તરવા જઈએ. અહીં આ સરસ મજાની કાવ્ય આપેલી હતી તે આપણે સમજ્યા. પાઠની ઉપર બીજું એક હેડિંગ આપેલું છે, કુકડીને કલગી ઉગશે, એટલે કે પ્રશ્નાર્થ ચિહ્ન છે કે શું કુકડીને માથે કલગી ઉગશે? તો આપણે અહીં પાઠને જોઈએ. એક હતી કુકડી.
ભારે હોશિયાર, ઈંડા સેવવામાં હોશિયાર, બચ્ચાને સાચવવામાં હોશિયાર, બચ્ચાને ચણ વીણતા શીખવવામાં હોશિયાર અને પોતે પણ ચણ વીણવામાં હોશિયાર. અને તેને લીધે લોકો એને ખૂબ માનથી બોલાવે. માન એટલે ઇજ્જત. પણ કુકડીને બે વાતે દુઃખ. એક તો એનાથી ઊંચે ઉડાતું નહીં અને બીજું કે તેને રંગીન પીછા ન હતા, તેના ગળે લાલ પીળા રંગો ન હતા અને તેને માથે કલગી ન હતી. કુકડીને આ બે વાતે ખૂબ જ દુઃખ લાગતું. કુકડી પોતાની વાત પોતાની માતાને કહે છે કે ભાઈ, મારે માથે કલગી નથી. તો તેની માતા કહે છે કે એ તો એવું જ હોય, કુકડીને માથે કલગી ના હોય. પછી કુકડી પોતાના દુઃખની વાત પોતાની બહેનપણીઓને કહે છે. ત્યારે તેની બહેનપણીઓ હસીને તેને કહે છે કે અલી, તારે વંડી પર ચડીને શું કરવું છે? આપણે અહીં જમીન પર રમીએ, જમીએ અને મજા કરીએ. ચાલ, આપણે સાત તાળીની રમત રમીએ. સાત તાળીની રમત એટલે તમે જે રમો છો ને તે સાત તાળીની રમત. પછી કુકડી દોડાદોડીની સ્પર્ધામાં જોડાય અને ક્યારેક ન પણ જોડાય. એ તો બસ ધારી ધારીને પેલી વંડીની સામે જુએ. બસ એના મનમાં તો એક જ રટ, મારે વંડી પર ચડવું છે અને બહારની દુનિયા જોવી છે. કુકડી એક દિવસ ઉકરડાની બહાર ચણ ચણતી હતી. હવે એવામાં બે બિલાડીઓ લડતી લડતી કુકડીની નજીક આવી. કુકડી તો ગભરાઈ ગઈ અને ગભરાઈને ઉડીને પાસે પડેલા એક પથ્થર પર ચડીને બેઠી. થોડી વાર થઈ અને બિલાડીઓ તો લડતી લડતી જતી રહી અને બધું શાંત થઈ ગયું. ત્યારે કુકડીને નવાઈ લાગી કે અરે, આ પથ્થર ઉપર હું ચડી ગઈ છું, આટલે ઊંચે તો મારાથી ઉડાય જ છે. પછી તો બસ ઉકરડામાં ચણ ચણવાને બદલે કુકડીએ પથ્થર પર ઉડ ઉતર ઉડ ઉતર કરવાનું શરૂ કરી દીધું. ક્યારેક પથ્થર પર ચડાય અને ક્યારેક પથ્થર સાથે અથડાઈ પણ જવાય. પણ કુકડીએ હિંમત હારી નહીં અને રોજ ચણ વીણવાને બદલે પથ્થર પર ચડ ઉતર કરવાનું શરૂ કર્યું. એક દિવસ કુકડી સાંજે ઘરે પાછી આવી ત્યારે ખૂબ ખુશ હતી. ત્યારે કુકડાએ તેને પૂછ્યું, કેમ કુકડી બેન, આજે ચણમાં કંઈક સારું મળ્યું છે કે તમે ખૂબ ખુશ છો? ત્યારે કુકડી પોતાની પથ્થર પર ઉડ ઉતર કરવાની વાત કુકડાને કહે છે. ત્યારે કુકડો તેને કહે છે કે તારે તો વળી એવા શોખ કરીને ક્યાં જવું છે?
તારે વંડી પર ચડીને શું કરવું છે? ત્યારે કુકડીને કુકડાની વાત ગમતી નથી અને તે પોતાની મનની અભિલાષા કોને કહે છે? કુકડાને કહે છે. કુકડીની કઈ અભિલાષા હતી? વંડી પર ચડવું અને બહારની દુનિયા જોવી. અને પછી કુકડી રોજ ચડ ઉતર કરવાનું શરૂ રાખે છે. પછી દરરોજ કુકડી પોતાની મહેનત ચાલુ રાખે છે અને કુકડાની સામે જોયા કરે છે કે કુકડો કેમ પાંખ ફેલાવે છે, કુકડો કેમ પગ સંકોરે છે અને કુકડો કેવી રીતે ધીરેથી વંડી પર ચડે છે. આ બધું જોઈને કુકડો પોરસાય છે. પોરસાવું એટલે હરખાવું. કુકડાને એમ થાય છે કે કુકડી બેન તો કેટલા પ્રેમથી મારી સામે જુએ છે અને તે વધારે જોરથી વંડી પર ચડે છે અને કુકડીને વધારે જાણવાનું મળે છે, કુકડીને વધારે શીખવાનું મળે છે. આ બધું એક કાગડો જોતો હોય છે અને કાગડો એક દિવસ કુકડી પાસે આવે છે અને કુકડીને કહે છે કે તારે વળી વંડી પર ચડીને શું કરવું છે? તારે માથે કલગી નથી ઉગવાની, તું કુકડીની કુકડી જ રહેવાની છે. ત્યારે કુકડીને ખૂબ ગુસ્સો આવે છે અને તે કાગડાને કહે છે કે મારે માથે કલગી ઉગે કે ના ઉગે તારે શું? જોજે, એક દિવસ મારે માથે કલગી ઉગશે જ. અને પછી કુકડી પોતાનું કામ ચાલુ રાખે છે. હવે એક દિવસની વાત છે કે કુકડો સવારે ઉઠે છે અને ઉડીને વંડી પર ચડે છે અને જોરથી કુકડે કુક કુકડે કુક બોલે છે અને પછી ઊંચી ડોક કરી અને વંડી પર આમથી તેમ ચાલવા લાગે છે. ત્યાં તો શું? ત્યાં તો તે જુએ છે કે થોડે દૂર વંડી પર કુકડી પણ છે. કુકડો તેને જોઈને નવાઈ પામે છે અને પૂછે છે કે કુકડી બેન, તમે અહીં? ત્યારે કુકડી કહે છે કે હા, હવે મને પણ વંડી પર ચડતા આવડી ગયું છે. અને પછી કુકડી ઊંચી ડોક કરી અને કુકડાની જેમ હર્ષભેર આમથી તેમ ચાલે છે. આજે કુકડી ખૂબ ખુશ છે, કારણ કે નીચે ઉકરડામાં ચણ ચણતા માંડ ઉપરના ઝાડના ડાળી અને પાંદડા એને માંડ માંડ દેખાતા હતા, તે આજે તેની નજરની સામે છે. અને નીચેથી ઉપર જે પક્ષીઓ એમને થોડા થોડા દેખાતા હતા તે પક્ષીઓ આજે ઝાડની ડાળી પર ઝૂલતા દેખાય છે. કુકડી ખૂબ ખુશ છે. પછી કુકડી પાસે કાબર આવે છે અને કાબર કુકડીને કહે છે કે એ કુકડી બેન, જો તો ખરી, તારા માથે કલગી ઉગી છે. ત્યારે કુકડીને નવાઈ લાગે છે ત્યારે કાબર કહે છે, હાસ તો વળી, જો ખોટું લાગતું હોય તો જો પૂછો પેલા ચકલીબેનને અને પૂછો પેલા દોઢ ડાયા કાગડાને. પછી બધા પક્ષીઓ આવે છે અને કુકડીબેનને કહે છે કે હા કુકડીબેન, તમારા માથે કલગી ઉગી છે. અને પછી બધા પક્ષીઓ પાંખો ફફડાવી અને તાળીઓ પાડે છે. પછી તો બસ કુકડીએ પોતાનું કામ શરૂ રાખ્યું. કુકડી રોજ વંડી પર ચડે અને નીચે રહેતી કુકડીઓને બહારની દુનિયાની વાતો કરે. કુકડી બીજી કુકડીઓને બી ઉડતા શીખવાડવા માંડી અને પોતાનું કામ બી સાથે ચાલુ રાખ્યું. પછી કાગડાએ અને થોડા કુકડા કુકડીઓએ કહ્યું કે ભાઈ, કલગી તો ઉગી છે, રંગીન પીછા ક્યાંથી લાવશે કુકડી બેન? ત્યારે કુકડીને વિચાર આવે છે કે સમય છે, રંગીન પીછા પણ આવે ખરા મને. આ હતો આપણો પાઠ. તો વિદ્યાર્થી મિત્રો, આ પાઠ પરથી આપણને શીખવા મળે છે કે સખત મહેનતનો કોઈ જ વિકલ્પ નથી. જ્યારે તમે કોઈ નવી વસ્તુ શીખવા જાઓ છો ત્યારે તમે સખત મહેનત કરો તો જ તમને સફળતા મળે છે. આમ સખત મહેનત એ આપણા જીવનનું અભિન્ન અંગ છે. આ પાઠના લેખિકા છે સ્વાતિ મેઢ.